India 9 News, Mirror of Truth.
પંચમહાલના જીવાદોરી સમાન પાનમ ડેમ પાણીથી છલકાયો. પાનમ ડેમ 98% પાણીથી ભરાઈ ગયો. પાનમ ડેમના સાત ગેટ ખોલવામાં આવ્યા. પાનમ ડેમમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ રહી. જળાશયના સાત ગેટ 8 ફૂટ ખોલીને 76,356 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. જળાશયમાં 67,682 ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ. જળાશયના ઉપરવાસમાંથી સતત પાણીની આવકને લઈને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું. જળ સપાટી 127.20 પહોંચી. ડેમમાં પાણીની નવી આવક હાલ પણ શરૂ હોવાથી તબક્કાવાર પાનમ નદીમાં પાણી છોડાશે. નદી કિનારાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પાનમ ડેમનો નજારો અદ્ભુત હોવા સાથે સહેલાણીઓ ઉમટી પડ્યા. જિલ્લાના પાનમ ડેમ, અડફ ડેમ, દેવ ડેમ, કરાડ ડેમ તેમજ મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં સતત પાણીની આવકને લઈને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ નદીમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાના કારણે પાનમ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના સાત ગેટ 8 ફૂટ ખોલીને 78,356 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ઇનફ્લો 67,782 ક્યુસેક છે, જેથી કરીને નદી નદી કિનારાના ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવે છે અને હાલમાં પણ પાણીની સતત આવકને તબક્કાવાર પાણીનો પ્રવાહ વધારે છોડવામાં આવશે. એ એ રાઠવા, મદદનીશ ઇજનેર.